Ahmedabad C I D ક્રાઇમની વિંગે આંગડિયા પેઢીઓ પર પાડેલા દરોડાને પગલે હાલ ઇસ્કોન આર્કેડમાં સન્નાટો છવાઈ ગયો છે. રાજ્યની સીઆઈડી ક્રાઇમ અને અન્ય તપાસ એજન્સીઓ દ્વારા તાજેતરમાં જ અમદાવાદ સહિત વિવિધ શહેરોની આંગડિયા પેઢીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં અમદાવાદના ઇસ્કોન આર્કેડમાં આવેલ પીએમ એન્ટરપ્રાઇઝ, એચએમ આંગડિયા સહિતની આંગડિયા પેઢીઓ પર દરોડા પડાયા હતા. ત્યારે આ દરોડાને પગલે ઇસ્કોન આર્કેડમાં આવેલ વીસથી વધુ આંગડિયા પેઢીની ઓફિસો પર હાલ તાળા લાગેલા જોવા મળી રહ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે શીલજ સર્કલ પાસેથી દારૂ ભરેલી કાર ઝડપી લીધી છે, જેમાં બુટલેગરો ગાડીમાં દારૂ ભરીને વૈષ્ણોદેવીથી બોપલ તરફ જવાના હોવાની બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વોચ ગોઠવી આ કારનો પીછો કર્યો હતો. ત્યારે શીલજ સર્કલ પાસે તેઓની કાર ટ્રાફિક જામમાં ફસાતા આરોપીઓ કાર મૂકીને ફરાર થઈ ગયા હતા. આ કારમાંથી પોલીસને વિદેશી દારૂની આઠસો એકત્રીસ બોટલો મળી આવી હતી. ત્યારે પોલીસે છ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓને શોધવાના પ્રયાસો શરૂ કર્યા છે. અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાં આવેલ અનુશ્રી ફ્લેટમાંથી દંપતીના મૃતદેહ મળી આવ્યા છે, જેમાં દંપતી છેલ્લા ચાર મહિનાથી ઘરકામ અને સિક્યુરિટીનું કામ કરી રહ્યા હતા. ત્યારે ફ્લેટમાંથી દંપતીના શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી છે અને આ આત્મહત્યા છે કે પછી લૂંટ કરીને તેઓની હત્યા કરવામાં આવી છે તે તમામ દિશાઓમાં પોલીસે તપાસ શરૂ કરી છે.